તો હાલો મિત્રો, તમારું ફરી પાછું સ્વાગત છે મારી DDZala YouTube ચેનલમાં. તો બધાને હેપી ન્યૂ યર અને નવા દિવસના, નવા વર્ષના ખૂબ અભિનંદન. બધાનું નવું વર્ષ બહુ સારું જાય. અને અત્યારે જુઓ તો છું નવા કપડાં પહેરી અને ચાય નાસ્તો હજી મારો બાકી છે. અને આજે જવાનું છે જય માતાજી કરવા. તો વાગી ગયા છે ચાર અને પંચાવન. તો જેટલો લુક થયો તમને એટલો આખા દીમાં વ્લોગ દેખાડીશ. તો મિત્રો, આજે તમને મારા દોસ્તાર પણ બતાવીશ. તો મારા વિડીયોને પહેલાં તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો કે તે મારો બધાથી પહેલો દોસ્તાર છે મારો, તે બહુ જૂના વર્ષનો મારો દોસ્તાર છે. લગભગ આ યગુની કોઈ મારો દોસ્ત નહોતો ત્યારે એ મારો દોસ્ત હતો. એનું નામ છે મનોજ, જે આપણા ગામ નથી રહેતો. અને હજી તો બહુ અંધારું છે અને મારો અવાજ પણ બહુ બહી ગયો છે. અને નવું સાલ પણ છે, આપણા હિન્દુઓનું તો અત્યારે છે, જ્યારે બે હજાર છવ્વીસ આવશે ત્યારે ખ્રિસ્તીઓનું હોય છે. તો બધાને ગયું જે વર્ષ હતું બધાનું સારું નીકળ્યું કે ન નીકળ્યું મને જરૂર કહેજો. તો મારું તો બહુ સારું નીકળ્યું છે, તમારું પણ સારું નીકળે એવી હું શુભકામના તમને. અને બેસતા વર્ષના દિવસે તો બધા સવારમાં ઉઠીને એકદમ રેડી થશે, પછી જય માતાજી કરવા જશે. તો મને પણ બેસતું વર્ષ બહુ ગમે. તો આપણે જવાનું પણ છે. અને હું ઉઠ્યો તો કંઈક ચાર ને હું ઉઠ્યો તો ચાર ને પિસ્તાલીસે ઉઠ્યો હતો અને નાહી તો રેડી થઈ ગયો બે જ મિનિટમાં. થોડીક વાર થઈ તો હું રેડી પણ થઈ ગયો નાહી ધોઈ. અને હજી મારે ચા દૂધ પીવાનું બાકી છે સીધા, એટલે નાસ્તો હજી મારે કરવાનો છે. પછી થોડીક વાર થાય જવાનું છે. હજી બધાને આ દિવાળી કેવી રહી મને કમેન્ટમાં જરૂર કહેજો. તો બધાને મારા તરફથી હેપી ન્યૂ યર પણ કહેજો. તો આપણે મળીએ હવે આપણા આગલા વ્લોગમાં. તો હાલો મિત્રો, આવો કંઈક લુક છે અમારી રંગોળીનો. તો તમને કેવો લાગ્યો જો જરૂર મને કમેન્ટ કરજો. અને તમે શેની રંગોળી દોરી તે પણ મને કહેજો. અમે તો મોરની મોરની દોરી છે અને તમે જોઈ શકો છો ડિઝાઇન બિઝાઇન એકદમ. તો મારા વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. મિત્રો, અત્યારે બેસતું વર્ષ છે એટલે કે માટે પગે લાગવા જઈ રહ્યો છું. તો પહેલાં તો બધાને બેસતા વર્ષનું જય માતાજી. બધા પગે લાગવા આવો અને વડીલોના. ફાઇનલી પહોંચી ગયા છીએ ગેલમાં. ગેલમાં હવે લાગી લીધા છે આપણે પગે. મેં આપણે પગે લાગી લીધા છે, હવે જઈએ છીએ આપણે ઘરે. આપણે છે શક્તિભાઈ.
માતાજીનું પાડવાનું.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ શક્તિમાના મંદિરે, ઝાલાના જન્મદાત્રી.
તો અત્યારે આપણે આવી ગયા છીએ ગાત્રાળમાના મંદિરે. અમારા ગુરુ છે. મિત્રો, આ છે મામાદેવ, આયા છે શક્તિમાં. તો હાલો મિત્રો, તમારા ફરી પાછું સ્વાગત છે મારી DDZala યુટ્યુબ ચેનલમાં. તો આજે હું આવી ગયો છું ફરી પાછું શક્તિમાના ટેમ્પલમાં, ઝાલાની ચોકડીમાં. અને આજે છે બેસતું વર્ષ, એટલે બધા ઝાલા અહીંયા આવ્યા અને હું અત્યારે હિંચકામાં બેઠો છું. અને એકદમ હરિયાળી છે અહીંયા. મને તો આ જગ્યા બહુ ગમે. અલગ અલગ રાઈડો છે અને બધાને બેસતા વર્ષના પણ રામ રામ. તો અત્યારે હું તમને દેખાડા કે માતાજીનું મંદિર છે અહીંયા અને એકદમ અહીંયા હરિયાળી છે તમને. અને અહીંયા જે અમારા છે તમે દેખાડો, અમારા જે મહેન્દ્રસિંહજી, તે અમારા શક્તિમાન માતાજીએ બહુ સેવા કરે છે. અત્યારે તેમાં દર વખતે અમારા શક્તિમાનની એટલી સેવા કરે છે. લગભગ ઝાલા અત્યારે અહીંયા પગે લાગવા આવી જશે. જોકે હું બીજી વાર આવ્યો, કારણ કે મને શક્તિમાન મંદિરે આવવું મને બહુ ગમે. હું પહેલાં પહેલાં આવ્યો હતો, તો બીજી વાર પણ આવ્યો. તમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો તમે પણ હશો ઝાલા મારી જેમ અને કોઈના, તો તમે પણ આવ્યા હશો. તમને બધાને એક અનુભવ હશે કે શક્તિમાના મંદિરે આવવાની કંઈક અલગ મજા હોય. તો હવાના બહુ ટાઈટ આવતી હતી, અત્યારે ટાઈટ ના આવતી. અને હવાના ટાઈટ આવતી હતી જ્યારે વહેલા હું આવ્યો હતો સ્કૂટી સાથે, મારા ભાઈ છે તેમના સાથે. અને અત્યારે આવ્યો છું હું મારા પપ્પા સાથે બાઇકમાં. અને આ છે હિંચકા, લપસિયા, ઊંચક નીચક. અને જો ઊંચક નીચે બાજુમાં ઝાડવું છે, તે ઝાડવામાં પણ બધા ભાઈબંધો ઉપર ચડી. તમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ પણ તમે જરૂર કરી દેજો. તો અત્યારે મારા પપ્પા પણ ત્યાં બધા સાથે ગપસપ કરે છે. અને સવારમાં તો બધા જય માતાજી કર્યા જ છે બેસતા વર્ષના. તો હું પણ બેસતા વર્ષના જય માતાજી કરીને આવતો રહ્યો છું. હવે હું તો સવારના વહેલા ગયો હતો, અલગ અલગ મંદિરે પણ ગયો હતો. શક્તિમાં આવી ગયો પહેલાં, પછી આવીને ગાત્રાળમાં આવી ગયા, કોંડેશ્વર દાદા બધા પહેલાં ગયા. હજી તો સવાર છે એટલે નકર થોડીક વાર થવા દો એટલે માણા બધું ઘણું વધી જશે. બહુ માણા આવશે શક્તિમાના સેવા કરવા, પગે લાગવા. તમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ આપણે આપણા આગલા બ્લોગમાં. તો મિત્રો, આજે બેસતું વર્ષ છે, તો ઠાકર ભગવાન પાસે બત્રીસ ભાતના ભોજન ધરાયા છે. તમે જોઈ શકો છો બધી બત્રીસ ભાતના.
હવે મોડા મોડાનું કે હવે આ બધું જીવ હે.
તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો અત્યારે છીએ આપણે રામજી મંદિરે, અહીંયા છે બધા. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ લખધીરસિંહને અહીંયા છે. તમે જોઈ શકો છો, અહીંયા દાબડા મળે છે, ઘણા બધા ટાટર ને વગેરે બધું મળે છે. તો અમે પહેલાં ઘણા રેસ જોવાના હતા, પણ થોડીક મિસ થઈ ગઈ, થોડાક મોડા પહોંચ્યા. તો આ કુંડિયા અને જે ઘેરમાં જે ટાટર લાગે તે બધું મળે, તમને દેખાડ. તમે જોઈ શકો છો ઠેઠ સુધી. તો તમારું ફરી પાછું સ્વાગત છે મારી DDZala YouTube ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ લખધીર કાકાના કારખાનામાં. તો અહીંયા વાડીઓ માટે ખેતરના ટાટર અને જે મોટર માટેની જે જરૂરી હોય મળે છે. નાના મોટા ગમે એ માપના તમને અહીંયા જોવા મળી જાય છે. અને ગાયને પાણી પાવા માટે અહીંયા કુંડિયા પણ મળે છે. અને આ બહુ મજબૂત હોય છે અને આ ઠેઠ ક્યાંય બધે જાય છે અને ત્યાંથી ટ્રક ટ્રકમાં આ બધું જાય છે. તમે જોઈ લો, એ બધે નાના મોટા એવા તમને બધા મળી જશે. તો મિત્રો, આ મોટા કબાટ છે, તમે જોઈ શકો છો. અને આ છે નાના કબાટ. અને આ નાના કબાટ છે. મિત્રો, આ છે નાના કબાટ અને અહીંયા છે મોટા કબાટ. અને અમુક તો રેડી પણ થઈ ગયા છે. તો હું તમને ઉદાહરણ દેખાડું કે હું શેની વાત કરું છું. તો મિત્રો, આ છે બધા અહીંયા રેડી પણ થઈ ગયા છે. તો દેખાડું તમને, ત્યાં થયેલા છે. હા, આની વાત કરું છું ટાટાની. અને પાછળ છે ગાયુંને ગાયું માટે કુંડિયા કુંડિયા. તો તમને કુંડિયા પણ દેખાડું. અત્યારે મેદાનમાં છીએ આપણે. અને આ છે નાના કબાટ. તો ફિલહાલ આનું એડ્રેસ છે રામાપીર રોડ, એટલે કે રામાપીરના ટેમ્પલની બાજુમાં ધ્રાંગધ્રા રોડ. આ છે નાના કુંડિયા, જેમાં આપણે ગાયોને પાણી પાવી શકીએ છીએ કુંડા. અને આ છે નાના કુંડિયા, જેમાં અડધા રેડી થઈ જાય છે અને અડધા નથી રેડી થયા હજી. તો આજે કોઈ મજૂર ને બધું વર્કર નહીં આવે. આજે છે બેસતું વરસ, તો બધા રજા ઉપર છે. મિત્રો, ઘોડા રેસ માટે અમે થોડાક મોડા પડ્યા. અમે અહીંયા આવ્યા, અમે અહીંયા આવવાનું જ હતું. મેં પપ્પાએ કીધું ચાલો ઘોડા રેસ પણ જોતા જ જઈ. તો અમે અહીંયા આવ્યા ત્યાં ઘોડા રેસમાંથી બધા ઘોડા પાસ આવતા હતા. તો અમને ખબર પડી ગઈ કે હવે પૂરી થઈ ગઈ છે. તો જો આવી રીતે કંઈ બનેલા છે.
તો આના અંદર સામગ્રી મૂકવાની હોય છે. આપણે ફિલહાલ બંધ કરી દઈએ. તો તમે પણ અહીંથી તમારે જો કે કામની વસ્તુ હોય ગાય માટે, પાણીના કુંડિયા માટે, તો અહીંયા જરૂર આવો. તો મિત્રો, આ છે આખું કારખાનું અને આની બધી વસ્તુની બહુ સારી મજબૂતી છે. એટલે હોય તો જરૂર ને જરૂર અહીંયા જ આવજો. ઝડપથી ટ્રકો ભરાવીને કચ્છમાં જાય છે અને બહુ સારું છે. તમે પણ અહીંથી લો અને બધી જરૂરી વસ્તુ તમને અહીંયા મળી જાય. તો ચાલો આપણે જઈએ, તમને દેખાડું જે મેન દુકાન છે તે. અને અહીંયા થોડાક હજી બને છે કુંડિયા. મહાશક્તિ એગ્રો.
હાજી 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 હાજી. હા.
તો મિત્રો, આપણે અહીંયા અત્યારે ગેટ બની ગયો છે અને લગધી કાકાની દુકાનથી આપણે અહીંયા ઘરે હતો તો વિચાર્યું કે ચાલો આજે રામપીરના દર્શન કરી લઈ. તો તમે જોઈ શકો છો મોટી ધજા ફરકે છે રામપીરની. તો ચાલો તમને દેખાડું. તો અહીંયા મસ્ત આસમાનના પથ્થર છે અને હવે આવી ગયા છીએ આપણે અહીંયા. પણ ડંગો બહુ ઊંચો છે, મારા હાથના પહોંચાતો. તો અહીંયા છે હનુમાન દાદા અને અહીંયા છે ગણપતિ દાદા. તો તમને તો મિત્રો, હવે આપણે દાનપેટીમાં પૈસા નાખી દઈએ. તો તમને દેખાડું કે કેવા છે રામપીર આપણા. મિત્રો, આ છે અમારા ખોંડ ગામના રામપીર. તો આ હતા આપણા ખોંડ ગામના રામપીર. તો તમને હજી દેખાડું. તો પહેલાં આપણે પ્રદક્ષિણા ફરી લઈ. આપણા ગામના ટાવર અહીંથી બહુ દૂર દૂર દેખાય છે. તો અને અહીંયા રામાપીરના મંદિરે મેળો પણ પડે છે. અને જો આ કેવી મસ્ત લીલી ધજા ફરકે છે. તો ગીત છે તે લીલા પીરા તારા નેજા ફરકે. તો મિત્રો, લગભગ અહીંયા મારે ઘણી વાર આવવાનું હોય જ છે. અહીંયા પણ દાદા બેઠા છે, દાદાનું મંદિર છે. અને અહીંયા હરિયાળીમાં આટલો મોટો લાંબો ઓટો છે જ્યાં આપણે તમે બેસી શકો છો. અને વડ છે ને હિંચકા પણ છે. તો જ્યારે હું નાનો હતો ત્યારે હિંચકા ખાવા આવતો. તો મિત્રો, અહીંયા દાદા બેઠા છે. તો તમે ધારો તમારા ધારા કામ કરે છે આ દાદા. એટલો અમને આપણા ગામમાં છે એટલો મોટો છે અને બધા અહીંયા બધા રાખે તો તમને પૂરી થાય છે, ધારા કામ કરે. મેં તમને કીધું. તો ચાલો આપણે અહીંથી જઈ બહાર. હવે આપણે જઈશી પાછા. તો વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.